શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર, તપોવન, નડીયાદ દ્વારા ફાધર્સ ડે નિમિત્તે તપોવનમાં આવતી ગર્ભવતી માતાઓ દ્વારા આવનાર પુત્ર કે પુત્રીના પોતાના પિતા પ્રત્યેનો અતૂટ પ્રેમ દર્શાવતું ચિત્ર દોરી શુભેચ્છાઓ પાઠવી.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન છેલ્લા અગિયાર વર્ષથી શ્રી સંતરામ મંદિર નડિયાદના નિઃશુલ્ક સેવા યજ્ઞ સાથે સંકળાયેલ છે. તપોવનમાં અવનવી બ્રેન એક્ટિવિટી કરવામાં આવે છે, જેવી કે ગુજરાતી, ઇંગ્લિશ, ગણિત, સુડોકો, ડ્રોઈંગ, રંગોળી, આર્ટ, ક્રાફ્ટ અને વનસ્પતિને લગતી ક્રાફ્ટ પ્રવૃત્તિઓ, વિવિધ પ્રવૃત્તિઓ કે જેનાથી આવનાર બાળકમાં તેના ગુણો વિકસે અને બાળક એકાગ્રતાવાળું એક સરસ સુંદર મજાનું બાળક, તમને ઈચ્છિત સંતાન પ્રાપ્ત થાય. આજરોજ ફાધર્સ ડે નિમિત્તે તપોવનમાં આવતી ગર્ભવતી માતાઓએ એક સુંદર ચિત્ર, જે પોતાના આવનાર બાળક માટે અને તેના પિતા પ્રત્યેને પ્રેમ અને હૂંફની લાગણી દર્શાવતું એક સુંદર ચિત્રનું આવરણ આલેખ્યું હતું અને સૌ માતાઓએ એકબીજાને ફાધર્સ ડેની શુભેચ્છાઓ પાઠવી હતી. સૌને જય મહારાજ.